હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા. હા મારી ચામુંડા, હા.
વાળ કોટો કરવાનો શેડે બધા બુ નાખવા પેહાવાળા લોહી પી ગયા. કેટલી જણ સમજાય પણ આ માનતા જ નહીં. આ તો તારી લાઈને બધું કાપીને શેડે બૂટ દેવા.
એય!
તમે નીકળો ખેતરમાં, તમે નીકળો તું.
ચમ?
કોઈ નીકળવા નહીં. પાહુવર પાવર રસ્તો નહીં ખેતરમાં નીકળવા નહીં.
એટલે ભાઈ રસ્તો હ.
તમે કેટલી જણ કીધું મેં પાહુવર
ઓ તારી, એટલે આવું ના હોય યાર, કોક દાડો નીકળવા દે.
કોક દાડો નહીં ખેતરમાં પહેવા બધું શું કર્યું હો? તમારે નીકળવાનું જ નહીં ખેતરમાં.
એટલે પણ પેહો વાળા આવે હે, અમે શું કરીએ? અમે હેડતા નીકળ્યા.
હેડતા નહીં, ઉઠતા નીકળો. હેડતા હોય નીકળવાનું નહીં, ઉડીને જો. હેલો ઉપડો હોય ઉપર ઉપર ને તું યાર
એટલે તારી પણ ચમ આટલું બધું? ઓ તાર પછી ભારે પડશે.
હો, પણ તું ઉપર તારે હેડ.
અમારા ખેતરમાં થઈ નીકળશો પછી.
લે તું ઉપર નહીં યાર.
ઓ તારી આ જો પણ એટલે નીકળવા દીધો સારું હતું યાર.
હેડ લે તું જા ને યાર.
સારું તમે આવો હેડો ખેતરમાં નીકળો પછી.
હા જો હેલો આવશું અમે તો.
આવજો પછી તો ઓય નીકળે ઓય નહીં નીકળવા દેતા ને અમારા ખેતરમાં સીધા આવશો.
હા હા ઉપર ને તું યાર જા ઉપર હેડ, ઉપર આમ.
હા અમે હેડ્યા તમારા ખેતર. જો કે કેટલો પાવર આવ્યો હ.
મારા ઓછા ના જોયો તો મારી હેડે આવે શું કે હજુ હોય.
આ બાજુ હેડ આવો બેટા, આજ ખબર પડે. ઓય થઈને રસ્તો હે ને, ઓય થઈને જ નીકળશે હમણાં. એકી પોઠે લોબો હોટ કરી નાખું. હા જો કે બેટા આયા. હા આવો બેટા હેડો, ઓય થઈને નીકળો, ખબર પડે હમણાં. આજ તો તોડી જ નાખું હોય તો કગર્યો ચેટલો, હું કગર્યો ચેટલો કોઈ નીકળવા દે લ્યા સગન નીકળવા દે તો એ સગન પાવર આવી ગયો. ના ના અમેરિકા જઈને આ એટલે પાવર આવી ગયો. હા જો કે ખેતર હતા ઘડી હું ન પડે તો મોય હુકા પાઠા પડે અને આવી ગયા. અમન કે ઓય થઈને નીકળશો નહીં.
હું થયું? હું થયું?
કોઈ થયું નહીં. જો તમારે કોમે જો
અભી હાલ ટોકા ભગવાન કહેતા એટલે ભૂંડળાના ભગવાન જ મેં કહેજો પાછા.
એ તો હમણાં ભગા એટલે ખબર પડશે. જો એ તો હવે હમણાં ભગા નહીં ખબર પડે તમને.
કના કના પણ સારું ભાઈ, તમારે ના કહેવું તો કોઈ નહીં થાય.
તમારે જોણીને શું કોમ? હા
લે કીધું થોડું સારું રે, હું મોકલે જઉં
ના ના એ તો ભગા એટલે ગામમાં ખબર નહીં પડે કે રમણીએ ટોકા ભાજ્યા.
એવું હોય સારું હેડો.
હોવે જો નીકળવા દો આજે હેડો.
એક તો પાવર ઉતારી દઉં. ત્યારના બોલ બોલ કરે કોઈ કહેતા નહીં એટલે પાવર ઉતારવા દઉં એક જણાનો.
હું થયું સગન? કેવો પાવર
લે પાવર ઉતાર દઉં છું આજ તો આમ.
કનું પણ
લે તું જવા કે ના, આજ તો પાવર ઉતાર દેવો. ત્યારનો બોલતો નહીં એટલે.
મારું ઓછું હારે કે પાવર ઉતારો રમણીય કે ભાજી નાખો. નક્કી આ સગન અને રમણીય કોઈક મેટર થી લાગે, પણ મને જવા દે. હળવો.
વળ્યા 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 વળ્યા. એ પાછો પાછો વળ, પાછો વળ કીધું જ ખરી.
લે જવા દે ને તું. નહીં મારું વાઈન જ દેખાડવું હો.
પાછો વળ ન કઈ એકી ધોકે હમણાં
લે જવા દે તું, લે ને કમલા.
તારા ખેતરમાં નીકળ્યો હું, તું એ ચેવી દાદાગીરી કરી મારા હમું.
એ બધું તું જવા દે હેઠ.
ઓમ પાછો વળ, હજુ કહું સગન પાછો વળ, પાછો વળ ને કઈ એકી હોટે હમણાં ભાઈ જા ટોગો લ્યા.
લે હજુ કહું ધપી દા, તું જવા દે મને વાહી. નહીં વળું તા, નહીં વળું આજને કાલે નહીં વળું. શું કરી તું?
એટલે નેકળ ના હજુ કહું સમજાવું તો ખરી.
મારો વાહીને જ નીકળવું હો.
આ તારા બાપાએ નહીં રસ્તો લખી લ્યો હોય, મારા બાપાનો જ છે ને, મારો ડોહો મિલી ગયો હોય
તો તાર બાપાએ નહીં લઈ આલ્યો. ચોકન પૈ મેલી ગયો તો બધું
તો તારો ડોહો તારા ખેતરમાં રસ્તો મૂકી ગયો. હા તો આ કનું હતા ને
એ અમારું હોય બધું. આ તો શેઠો સા મેન હોય હેડવાનો રસ્તો હ.
પેલી સાઈડ થઈને હેડ.
એ સાઈડ નહીં પાઇપ પડી, હું પાઇપ પર ના હેડું, વાહીને જાડું. હું તું જતો રે તા જાવ તો હજુ કહું મારે વાહીને જાડું આજ.
એકદમ કહું ને મોની જા, હજુ કહું નીકળી જા લે, હજુ કહું.
આહા, આ સગનીઓ ના કે અબિયાર
લે નહીં નીકળવું.
અલ્યા પાછો વળ.
ખાય એમ જાય લાગે.
હા લે હવે આટલી જણ જાઉં.
અબિયાર પણ પાછો જ આવશે તો દા.
તું અમારા ખેતરમાં નીકળો તો સમજી લેજે કે તું જ્યો.
મને લાગતું આ ભાગને થારું મને.
ઉપર રે ઉપર રે ઉપર રે ઉપર રે,
એ અબી હાલ જ આવશે. એ એ એ આલી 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 અલી અટકી લ્યા નહીં હાલ તો.
ઉપડી જા.
આટલી જણ તો જાઉં પણ બેટા તમે આમાં ખેતરમાં નીકળો, આટલી જણ જવા હું જઉં વાહીન, પણ તમારું જો હવે ખેતરમાં નીકળો તમે હાથ પગ ના ભાજી નાખું તો રાખો તમે.
હા ઉપર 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 ઉપર. પોતાના ખેતરમાં નીકળી એટલે કેવી દાદાગીરી કરે. નીકળો બેટા.
આયો આયો આયો
લે હું આ સા હાલા ખોળ હંતાઈ રહ્યો યાર.
એનથી રહેતો રહ્યો ભયા, એને ન વેચતો હતો.
એવું
તમે ઠોચી ના
લે ચેવો મારે પૂરા ભૂક્કા ખાઈ જ નાખ્યા.
હું ગપ્પુ મારો.
હું કપ્પુ જોતા હોય ખાલી અત્યારે બોકા પાડો ખેતરમાં
અલ્યા વાત હું બેઠો બેઠો જોતો હતો, હું આ ચોડા.
જોવા આવો તમે. લે આવી ને કોકનો જોશો નહીં આમ.
ઓ ભાઈ સગન, તારે નીરો ના મોને. હું ખાલી જઈને આમ ભૂલે લાઈને કરે, આવો ચા પીવો એવું કરે. તમારી જોડે અહીંયા આવું કરે. લે હરો, મારે હંગત સમજાવું હું. હરો હરો
પણ એટલે મને ના પાડે ખેતરમાં જવાની.
લે હું સમજાવું નહીં યાર.
જો કોઈ કીધું ના તો આજે તો મારે હું હો.
એ તો હું બે ચાર
કંટાળી મારા ઓળખે જો કે
હું ધાર્યું લે, આવું ધાર્યું તમે એટલે. હે બે લ્યા બેજે તું.
કોણ? એ તું પાછો આવ્યો? નીકળ પાછો નીકળ તું.
હું કીધું તું વાપરો આમ કયો કોક કે હું મારે એમ કહેતા હતા તમે.
એ કને મારવાની વાતો કરે, કને મારવાની વાતો કરે?
જૂના કક્ષે શું કહેતા હતા તમે કે હું બોલ્યો?
રોજો માર્યો.
એ મારા ખેતરમાં આવીને દાદાગીરી નહીં કરવાની તું.
આ તો આ લઈને આવ્યા બેઠા ભા મેથીઓ લઈને આવ્યો મને કમું નતો આવતો પાહે હેડે તો.
એ રમણ, હા રમણિયા, બેજે તું, બેજે હું સમજાવ.
હું તો બે હું મારો ખાટલો હા, પણ તમે શું કરવાના લઈને એમ કયો મને?
એટલે તું બે, હું સમજાવ તને.
હું કહું એવો આપણો બીજી વાત છોડી દો.
આવ કે મેં ઓમ કરે છે, તું કે હું પાવર ચાલે.
હું કે
બે ને લડવું નહીં વાપરો.
હા
તમે મેટર શું થઈ મને કહો તો ખબર પડે.
મેટર એટલે મેટર એક જ, હું એના ખેતરમાં નીકળ્યો, મને પાછો કાઢ્યો, ઓય થઈને નહીં નીકળવાનું કે
સજન આપણે અમેરિકા તમે જઈને આવ્યા ને, જો આ ભાઈઓને માથા પાડી બરોબર. લે તારા ખેતરમાં જાવ તો કોઈ ગહાય જ નહીં, અને મને ખેતરમાં નીકળે તો એને ગહાય.
કશું ને મારા ખેતરમાં એનો પગ ના જોવા. તું ભાઈ ઉપર મેઠિયા, તું આવ્યો ને એવો ને એવો લઈ જવાનો પાછો.
મારું મન રાખવાનું હોય.
મોન તારું રાખું, તારે તું તારે બે હોય આરોટ, પણ એ નહીં.
લે મારું મન રાખીને તો જો સગને અમેરિકા ગયું બરોબર, ભલે એના ઘરના માટે ગયો કે એના ભાઈઓ માટે ગયું હોય, પણ આપણા ખેતરમાં નીકળે આપણું કોઈ ગહી જવાનું નહીં.
મારું કોઈ કહાતું નહીં, હું બધા હોય ને એકલા કોઈને બોલું હું?
નહીં બોલતો.
હો, બધા ખાડા પાડી દેતો હું બોલતો નહીં, પણ વાના ખેતરમાં ઈકન થઈને નીકળવા ગયો અને મને પાછો કાઢ્યો, ઓય થઈને નહીં નીકળવાનું.
સગન આવું ના કરાય, સમજો.
કેટલો રૂઆબ પણ ઈકન મને હોય પાછો આમ પાછો કાઢ્યો તારા હર.
હું નતો કહેતો કે જો નાની વાત હશે ને તો માની જા, પણ મોટી વાતમાં નહીં માને.
કશું નહીં, હું એક હો વાત નહીં, એક જ વાત, મારા ખેતરમાં એનો પગ નહીં. અને એના ઓય થઈને નીકળવું હોય તો એના ખેતરમાં હું પેલો 10 દંડનો નીકળું, અવર જવર કરું અને પછી મારા ખેતરમાં એનો ટોટ્યો, એ સિવાય નહીં. તું નીકળ ઉપર, હસવાની વાત નહીં મેઠા.
કેવી વાત કરા તો.
હું આરોટ તો જતા આરોટા લઈ દો, જો લઈ દો.
હે
હું આરોટ તો આખા ખેતરમાં આરોટ ને તોય મારે કોઈ લેવા દેવા નહીં.
સમજી ગયો, સમજી ગયો.
કોણ સમજી ગયું?
હું હેડ્યો ઘરે.
હે ખાલી
કોને એ ઉભો હશે ને હું નીકળે.
હા હા
તમે લઈ દો એરો આરોટ તો મારા ત્યાં જવાનું ઘરે, મારે પેલા ઉડીનું કામ ચાલુ હોય તો.
હું વાત સાચી,
તને ખબર હતી કે મારા એના ખેતરમાં થઈને નીકળવા, તારા શું દાદાગીરી કરવાની આવે એમ કહી દે મને.
મારે એવું નતું, પેલા ભૂંડરા મુંડરા બગાડી મૂકો, આ બધા હારે નીકળે ને શેડા પાડે યાર, એ તો ના ચાલે ને યાર.
એ વાત સાચી,
કશું નહીં, પણ તારે એ તો જોવું પડે કે મોણા ચિયો અને આપણે કને ના પાડીએ.
એ વાત સાચી,
હા, હવે ભયા આયા, ઓય થઈને નીકળ્યો, ખબર હે કે ઓય થઈને નીકળવા નહીં દે અરે.
લે રમવાનું એવું નહીં ભયા. આ પ્યાહો
વાત બધી સાચી. હવે જો ડોહા વપર તારા ખેતરમાં નીકળશે કોઈ ગહી નહીં જાય, એના ખેતરમાં તું નીકળી એનું ગહી નહીં જાય, બરોબર?
હા, હું અમેરિકા જો એકલી દાન તો એને ચેટલી દાન નીકળે છે, તારું કોઈ કહેવા આવ્યું?
એ તો તું એ ના કઈ એ ના કે
જો ભાઈ ભાડ્યાનું જયારે તું એ મને પાછો કાઢ્યો એટલે હું તને પાછો આતા ઘડી મેં તને ના પાડી કોઈ દાડો.
અત્યારે હું કહો તો બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે તમારે જવું હોય તો જો, મને અત્યારે જવા દેવો હોય, ઓયડીમાં કામ ચાલુ હોય યાર.
કશું નહીં હો, ઓડીએ કોમ ચાલુ રહ્યું. હું કહું એ પેલો તું ઈ કઈ ઉભો, હું 10 વાટા મારે
ના વપર સગન્યા
પણ અરે ને બેઠા ભાઈ યાર,
કશું નહીં.
ના. હે વપર રમણિયા મને લઈ જઈએ ને વાટા તું મારી લે.
હા તો એમ જ ને, પેલો
હે
હાલે
તું ઈ કઈ ઉભો રહે,
સગને હજે
આજે હેડો.
વાતો કર. હ
તારી સગને તારું છે તારે ને
હા, આપણું જ સારું.
બેઠા, હું પેલી સાઈડ થી આવતો હતો, પેલી સાઈડ થી બરોબર, પેલા શેડે, પછી હું ભમીન હેડે ઓમ થઈને ઓમ ઓમ જ્યો કે હેડ હવે મારા વાના લે લે લે, એક જ ઓટો થયો, એક જ લે, બે ગણજે હો, ગણજે તું તાર પગ પર ખાડા પાડી નાખું.
એને ના ફર. વાહ વાહ બરોબર. ત્યાં ગોટાઈમનું ખાય ને. હા એ પછી બે ત્રણ
જો ચો જો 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 ચો જીવ બળા, જો ખાલી જોયું, એ જો જીવ બળા, જો મોઢું જેવું નેમણું
એને કશું ના હોય યાર.
એ તાપ લાગે, તું જલ્દી કર ને,
કરી તાપ લાગવા માંડ્યો. હવે
વાપ ચડા, જલ્દી કર તું.
હેડિયા હમે નોપ તને ચડા હ,
હું તડકે નહીં રાખતો ભયા,
એ રી ચડા. અમેરિકા જઈને આવ્યો, અમારા હાથે જઈને નહીં આવ્યો તું.
એસી રેલો મોણો હું હોય ના ફાવે મને.
કશું ને હજુ બે થયા ને બેઠા પરે
વાહ વાહ
એ મેઠા, તું આના ઓટા મારા ના, મને વાપ ચડા, હું જઉં યાર.
હા
વાપ ચડા, હવે રી ચડા
જા જા
હો,
રી ચડા.
જા જા.
તું એના જેટલા મારો હોય ને એટલા હોય ઉખા જાય તું તાર.
વખત આમાં ગોટામણું ખાતો
હું જઉં.
ઉભા રે હવે, ઉભા રે, ઉભા રે, મારું હોટું લઈ લે, ઉભા રે, તારા જેવો ચિયો થાય.
લે તારા જેટલા મારવા માર મને જલ્દી યાર.
તે
ના હેડ હવે, હેડ સોની મની હેડ હવે.
હેડો
આ તો હું હ કે હવે આ મેઠાના શરમે નકા અત્યારે તને તારા હારા એકી હોટે નાશ્યો હોય.
એ હેડો યાર, મને જલ્દી યાર, જલ્દી જીવ પેલો થાય, હેડજો હેડો.
હેલો હવે.
ઓલા ઉભો રાખ ને, તડકે ઘડીક મજા આવે યાર.
એ નહીં હું રહે તો હેડો યાર.
આ નહીં તારું પેલું શું કહેવાય, આ અમેરિકા ફમેરિકા નહીં તારું.
અમેરિકુ.
એ હું હેડો યાર, મારું સાચું બસ.
એ અમેરિકામાં હું આટલી જગ્યામાં આ બધા રહેતા હોય એટલે ટેવાઈ ગયો કે હોય કોઈને નહીં ને.
હો.
આ તો તારો ભાગ ગોમડું હ.
હા હેડો હેડો, એ જલ્દી હેડો, ચક્કર ચડવા માંડ્યા.
વાતો કર સોનો મનો ગોમડા જેવો રે.
પછી જો ભાઈ, અમારે શું ખબર, મારું નંબર યાર, ગુજરાતમાં થતી વાતો ને ચર્ચા ચારે કોણ, પછી ઝૂમ કરીને જોજે આવે રમણ મેઠો મારો વાઘ.
લે હો થાતી હેડો ને યાર,
લે હેડો હવે, હેડો હવે, હેડો.
હેડો યાર.
હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.